નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. નવમ પંચમ યોગના કારણે ચમકશે આ રાશિના જાતકોનું ભાગ્ય, જાણો કેવો રહેશે દિવસ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેશે. નોકરીમાં લોકોને નવી જવાબદારીઓ મળી શકે છે અને દુશ્મનો ગુસ્સે થઈ શકે છે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ માતા પિતાના આશીર્વાદ તમારા માટે ઉપયોગી થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળ આપશે. ઘરમાં કે બહાર કોઈની સાથે વાદવિવાદ ટાળો. સંતાનના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા થઈ શકે છે અને નોકરીમાં સાવધાની રાખવી પડશે. પરિવાર સાથે સાંજનો સમય આનંદદાયક રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. સામાજિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો, તેનાથી સન્માન વધશે. રોકાણ માટે આજનો દિવસ શુભ છે અને પારિવારિક વ્યવસાયમાં સારો નફો થઈ શકે છે. કરિયરમાં મજબૂતી આવશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના લોકો માટે દિવસ સારો રહેશે. માતા પિતા સાથે તીર્થયાત્રાનું આયોજન થઈ શકે છે. નાણાકીય બાબતોમાં સુધારો થશે અને મિલકત સંબંધિત કેટલાક કામ પણ થઈ શકે છે. લવ લાઈફમાં પણ આજનો દિવસ આનંદદાયક રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકોને આજે અટવાયેલા પૈસા મળી શકે છે. તમને પરિવારના કોઈ વરિષ્ઠની મદદ મળશે, જે તમારી સમસ્યાઓનું સમાધાન કરી શકે છે. વ્યવસાયમાં સાવચેત રહો, ખાસ કરીને કોઈ પણ સોદાને અંતિમ સ્વરૂપ આપતી વખતે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ વિશેષ શુભ છે. તમારી ખ્યાતિમાં વધારો થશે અને તમે કાર્યસ્થળમાં વધુ સારું પ્રદર્શન કરશો. મહિલાઓને ફાયદો થશે અને વિદેશમાં નોકરીની તકો મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ રહેશે. પરિવારમાં કોઈ શુભ કાર્ય થઈ શકે છે અને તમારી મનોકામના પૂર્ણ થશે. ભગવાન શિવની કૃપાથી આર્થિક બાબતોમાં સુધારો થશે.
કોઈ અટકેલું કામ પૂર્ણ કરવાની તક મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. સાસરી પક્ષ તરફથી આર્થિક લાભ થઈ શકે છે. નોકરીમાં તમને સારી ઓફર મળી શકે છે અને તમારા સંબંધો સુધરશે. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે સારી તકો મળી શકે છે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના લોકોને આજે જૂના દેવા ચૂકવાની તક મળશે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં ધ્યાન આપવું જરૂરી છે. વેપારમાં કોઈ નાની યાત્રા ફાયદાકારક રહેશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. ભાઈ બહેનના લગ્નમાં કોઈ પણ અવરોધ દૂર થશે. આજે પૈસાની લેવડ દેવડ ન કરો, કારણ કે નુકસાન થઈ શકે છે. કૌટુંબિક ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. વ્યવસાયમાં પરિવર્તન માટે સારો સમય છે. લોન લેવાનું ટાળો અને વાહન ચલાવતી વખતે સાવચેત રહો. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. ખર્ચ પર નિયંત્રણ રાખો અને આવક પ્રમાણે ખર્ચ કરો. પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. સાંજનો સમય તમારા માતા પિતાની સેવામાં વિતાવો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.